સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરતમાં પણ વરસાદે ધમાકેદાર એન્ટ્રી લીધી હતી. વરસાદને પગલે ઉધના નવસારી રોડમાં પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે એક બાજુ નવરાત્રીને લઈ અને યુવાનોમાં થનગનાટ છે, બીજી બાજુ વરસાદ પડતા ખેલૈયાઓ મૂંઝાયા છે. વરસાદને પગલે પાલિકાના દાવાઓ ફરી એકવાર પોકળ સાબિત થઈ રહ્યા છે.
સુરત શહેરમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ઉધના વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ ઉધના નવસારી રોડ પર અત્યારે સર્વિસ રસ્તો જે છે તે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે, કારણ કે વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદી માહોલ જે છે તે સુરત શહેરની અંદર જોવા મળ્યો હતો. અને હાલ ઉધના નવસારી રોડ પર ટ્રાફિકની સ્થિતિ પણ જે છે તે જોવા મળી રહી છે, કારણ કે એક તરફ સર્વિસ જે પાણી જે છે ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે અને બીજી તરફ ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રહી છે. જે સુરત મહાનગરપાલિકા દ્વારા દાવાઓ કરવામાં આવ્યા હતા પ્રી મોન્સૂનના, તે દાવા પણ હાલ અત્યારે પોકળ સાબિત થયા હોય તેવા સ્થિતિ જે છે તે અત્યારે જોવા મળી રહી છે. એટલે જે રીતના અત્યારે સુરત શહેરના ઉધના નવસારી રોડ પર દર વખતે આ પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે, ત્યારે પાણી ભરાવાના કારણે અનેક રસ્તા પર જે છે તે વાહનો પણ બંધ પડ્યા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે જે રીતના હાલ આવતીકાલે નવરાત્રી પણ છે અને બીજી તરફ વરસાદે જોર પકડ્યું છે, ત્યારે ઉધના નવસારી રોડ પર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે અને જે એક તરફનો સંપૂર્ણ રસ્તો જે છે તે હાલ પાણીની અંદર જોવા મળી રહ્યો છે. અને હાલ અત્યારે પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને પણ હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. આ કાયમી નિકાલ કેમ નથી આવતો તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. દર વખતે ઉધના નવસારી રોડ પર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે, ત્યારે 10 થી 15 મિનિટ જો કન્ટિન્યુ વરસાદ પડ્યો હતો અને તેને જ લઈને નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી છે. ત્યારે જોઈ શકાય છે અત્યારે વાહન ચાલક પણ અત્યારે તેમનો વાહન પાણીમાંથી ધક્કો મારીને લઈ જતો હોય તેવા દ્રશ્યો પણ હાલ અત્યારે GSTV ના કેમેરામાં જોવા મળી રહ્યા છે, કારણ કે પાણી ભરાવાના કારણે કામ ધંધા અર્થે જતા લોકો પણ ક્યાંક ને ક્યાંક અટવાયા હોય તેવા સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. પરંતુ વાહન ચાલકોની અંદર એક પ્રકારે રોષ જોવા મળી રહ્યો છે કે આ ઉધના નવસારી રોડ પર પાણી નિકાલ કરવા માટેનો ઉપાય કેમ નથી તે પણ એક પ્રશ્ન જે તે અહીં ઉપજાવી રહ્યો છે. ત્યારે હાલ અત્યારે એક તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, બીજી તરફ ઉધના નવસારી રોડ પર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે નીચાણવાળો વિસ્તાર, વેસુ વિસ્તાર હોય કે પછી લિંબાયત વિસ્તાર હોય કે પછી ડુંબાલ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર અત્યારે ફરી પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ફરી એક તરફના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે હાલ અત્યારે ફરી વરસાદે જોર પકડ્યું છે, ત્યારે પાણી ભરાવાના કારણે દૂર દૂર સુધી ટ્રાફિક જામની સ્થિતિ જે છે તે હાલ જોવા મળી રહી છે. પરંતુ આ સમગ્ર બાબત વચ્ચે સુરત મહાનગરપાલિકાના જે પ્રી મોન્સૂનના દાવા કરવામાં આવ્યા છે તે દાવા પણ ક્યાંક ને ક્યાંક હવે પોકળ સાબિત થતા હોય તેવા જોવા મળી રહ્યા છે. અને હાલ અત્યારે વરસાદ એ માહોલ અત્યારે સુરત શહેરની અંદર જોવા મળી રહ્યો છે અને નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી પણ ભરાઈ ચૂક્યું છે. સાહિદ જગતાપ, GSTV Surat.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, સુરતમાં વરસાદી માહોલ ત્યારે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, પાલિકાની પોલ ખુલ્લી પડી છે, શું વિગતો?
બિલકુલ, તે ચોક્કસપણે ધ્વની, સુરતના ઉધના નવસારી રોડ પરના દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. જે રીતના સુરત સવારે 9 વાગ્યાથી જે રીતના ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો અને જળબંબાકાર જેવી સ્થિતિ રોડ પર જે છે તે જોવા મળી હતી. અને જે રીતના GSTV સવારથી જે રીતના ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવ્યા બાદ, અહેવાલો પ્રસારિત કર્યા બાદ તંત્ર આખરે જાગ્યું છે અને કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે રોડ પરના તો પાણી ઉતરી ચૂક્યા છે, પરંતુ સૌથી ચોંકાવનારી બાબત કહી શકાય અને સૌથી ચોંકાવનારા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે કે હાલ અત્યારે ઉધના વિસ્તારમાં આવેલા હરી ઈચ્છા ઇન્ડસ્ટ્રીયલ આવેલી છે, ત્યાં વરસાદી પાણી તો ભરાઈ ચૂક્યું છે, પરંતુ કેમિકલ યુક્ત પાણી પણ જે છે તે આની અંદર જોવા મળી રહ્યું છે. એટલે આ ઇન્ડસ્ટ્રીયલ એરિયો જે આવેલો છે અને ત્યાં સંપૂર્ણપણે કલરવાળું પાણી જે છે તે હાલ જોવા મળી રહ્યું છે. એટલે જે રીતના થોડાક દિવસો અગાઉ સુરતના મેયર દક્ષેશ માવાણી દ્વારા પણ ઉધના વિસ્તારની મુલાકાત લીધી હતી, ત્યારે તેમને પણ જણાવ્યું હતું કે તપેલા ડાઇન મિલ સામે કાર્યવાહી કરવામાં આવશે અને કોઈ પણ પાણી જો આ કેમિકલ યુક્ત છોડવામાં આવશે તો તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેમની કંપની જે છે તે સીલ કરવામાં આવશે. પરંતુ એ વાતો વચ્ચે અત્યારે ફરીથી એ દ્રશ્યો જે છે તે ઉધના વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. હરી ઈચ્છા ઇન્ડસ્ટ્રીયલ આવેલી છે અને ત્યાં કેમિકલ યુક્ત પાણી હાલ જોવા મળી રહ્યું છે. એટલે અહીંના ઇન્ડસ્ટ્રીઝના લોકો પણ હેરાન પરેશાન જોવા મળી રહ્યા છે. દુકાનદારો પણ જ્યારે અહીં એકબીજા વેપારીઓ આવતા હોય ત્યારે કેમિકલ યુક્ત પાણીમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. બીજી તરફ ઉધના નવસારી રોડ આવેલો છે, ત્યાં ભરચક ટ્રાફિક પણ જોવા મળ્યું હતું અને સમગ્ર રસ્તા પર પાણી જ પાણી જોવા મળ્યું હતું. અનેક વાહનો બંધ પડ્યા હતા, લોકો વાહનોને પાણીમાંથી ધક્કો મારીને પસાર થયા હતા. પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનના દાવા કરવામાં આવ્યા હતા તે દાવા હાલ પણ પોકળ સાબિત થતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે આવતીકાલે નવરાત્રી છે અને આ વરસાદ જે છે તે છેલ્લો વરસી રહ્યો છે, પરંતુ છેલ્લા વરસાદે પણ સુરત મહાનગરપાલિકાની પોલ ખોલી દીધી છે અને હાલ અત્યારે ઉધના નવસારી રોડ હોય કે તમામ નીચાણવાળા વિસ્તારો પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. રિંગ રોડ વિસ્તાર હોય, અઠવા ગેટ વિસ્તાર હોય, મજુરા ગેટ હોય કે તમામ રસ્તાઓ પર અત્યારે ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રહી છે.
જી બિલકુલ સાહિસ, ખાસ કરી અને લોકોનું શું કહેવું છે, કારણ કે હવે તો આ પાછોતરો વરસાદ છે, સ્માર્ટ સિટી સુરતની વાતો, સ્વચ્છતામાં અગ્રેસર સુરત, પરંતુ વરસાદમાં તો સ્થિતિ બદથી બદતર જોવા મળે છે, ત્યારે લોકો શું કહી રહ્યા છે?
બિલકુલથી જ્યારે GSTVની ટીમ દ્વારા લોકો સાથે પણ વાતચીત કરવામાં આવી હતી ત્યારે લોકોની અંદર ચોક્કસપણે રોષ જોવા મળી રહ્યો છે. તે પણ જણાવી રહ્યા છે કે આ ઉધના નવસારી રોડ પર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળતી હોય છે અને પાણી ભરાવાની સ્થિતિના કારણે ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળતી હોય છે. કામ ધંધા અર્થે જતા લોકો પણ અટવાઈ જતા હોય છે, પરંતુ આ કાયમી નિકાલ કેમ લાવવામાં નથી આવતો તે પણ એક મોટો પ્રશ્ન છે. લોકો જણાવી રહ્યા છે કે ટેક્સ અમે ભરપૂર ભરતા હોય છે, પરંતુ કામગીરી કેમ નકરી કરવામાં આવતી હોય છે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. જે અત્યારે રોડ પરની વાત હોય કે પછી ઇન્ડસ્ટ્રીયલ એરિયાની વાત હોય, અત્યારે જોઈ શકાય છે એકદમ કલરયુક્ત પાણી જે છે તે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જોવા મળી રહ્યું છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે સતત લોકો હેરાન પરેશાન તો થઈ રહ્યા છે અને જ્યારે લોકો મીડિયા સાથે પણ વાતચીત કરી રહ્યા છે ત્યારે તે પણ રોષ ઠાલવતા નજરે પડી રહ્યા છે કે આનું નિરાકરણ કાયમી લાવવામાં આવે. આ જે રીતના અત્યારે કેમિકલયુક્ત પાણી જોવા મળી રહ્યું છે, આના ઇન્ડસ્ટ્રીના લોકો દ્વારા અને પ્રમુખો દ્વારા પણ અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે કે અંદર કેટલીક મિલો ચાલતી હોય છે, તપેલા ડાઇન મિલ સામે કાર્યવાહી કરો, પરંતુ એસી ચેમ્બરોની અંદર બેસેલા અધિકારીઓ માત્ર ને માત્ર દાવાઓ કરી રહ્યા છે, પરંતુ કાર્યવાહી કરવામાં નથી આવતી અને કાર્યવાહી કરવામાં આવતી હોય તો માત્ર મીડિયામાં બતાવવા પૂરતી કાર્યવાહી કરવામાં આવતી હોય છે. 10 દિવસ અથવા તો 12 દિવસ કાર્યવાહી કરીને સમગ્ર જે કામગીરી જે છે તે બંધ કરી દેવામાં આવતી હોય છે.
જી આભાર સાહિસ, સમગ્ર માહિતી આપવા બદલ.